ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીના હસ્તે ભારત માતા મંદિર અને ભારત માતા પાર્કનું ખાતમુહૂર્ત કરાયું. સરકારની અમૃતમ યોજના અંતર્ગત 3 કરોડ 22 લાખના ખર્ચે ભારત માતા પાર્ક અને ભારત માતા મંદિર નિર્માણ કરવામાં આવશે. આ પ્રસંગે પાલિકાના ઇન્ચાર્જ પ્રમુખ શૈલેષભાઈ રાયગોર, ચીફ ઓફિસર ગૌરાંગભાઈ પટેલ, શહેર ભાજપ પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા, મહામંત્રી કનુભાઈ જોશી, અશોકભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સાથે રાજુભાઈ ઠક્કર, રાજુભાઈ ઠાકોર સહિત પાલિકાના સદસ્યો સહિત ભાજપના અગ્રણીઓ અને શહેરીજનો હાજર રહ્યા હતા. આ નવનિર્માણ થનાર પાર્કમાં ભારત માતાનું મંદિર સહિત multipurpose ground, ramp, amphitheatre, kids play area, volleyball, badminton court, lawn tennis, box cricket, walking track જેવી સુવિધાઓ ઉપલબ્ધ થશે. બ્યુરો રિપોર્ટ, અશોક ઠાકોર, બનાસકાંઠા.
આજ રોજ અમૃત યોજના હેઠળ ભારત સરકાર દ્વારા અને રાજ્ય સરકારને, એટલે નગરપાલિકાને સંપ્રાપ્ત થયેલી જગ્યાની અંદર અમૃત યોજના હેઠળ ભારત માતા પાર્ક બનાવવાનો આજે ખાતમુહૂર્ત કર્યું છે. નગરપાલિકા દ્વારા આજે ખૂબ સારી સંખ્યાની અંદર લોકો આવ્યા અને આ ભારત માતા એટલે કે મલ્ટીપર્પઝ વસ્તુથી ઉપયોગ થાય, સ્પોર્ટ્સનું પણ હોય, બાળકોનું હોય, સિનિયર સિટીઝન હોય, ચાલવા માટે હોય, એવી તમામ ઇવેન્ટો થઈ શકે એવું એક સુંદર મજાનું ભારત માતા પાર્ક અને સાથે સાથે ભારત માતાનું મંદિરનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
આજ દિન ડીસા નગર માટે શુભ દિવસ. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જે અમૃતમય યોજના હેઠળ 3.16 કરોડ રૂપિયા ભારત માતા પાર્ક, જેમાં ભારત માતાનું સરસ અને સુંદર મંદિરનું નિર્માણ થશે. તેમજ આ બગીચામાં વોકિંગ કરી શકીએ, બાળકો રમી શકે, સ્પોર્ટ્સ અને દરેક જગ્યાએ અને નાના વ્યક્તિ પોતાનો અવસર તરીકે એવા નાના પાર્ટી પ્લોટનું પણ આ બગીચામાં આયોજન કરવામાં આવેલું છે. એટલે આ શુભ દિવસે ડીસાના નગરજનો જે હાજરી આપી એમનો ખૂબ વંદન કરું છું. ભારત માતા કી જય.
સાહેબ, આપ કેટલા જગ્યા વિશાળ ફૂટ, કેટલા સ્ક્વેર ફૂટ?
આ 1 લાખ ફૂટ છે, બરાબર, 1 લાખ ચોરસ ફૂટ જગ્યા છે અને એમાં લોકો સરસ રીતે વોકિંગ કરે અને રળિયામણું લાગે એવું આયોજન ડીસા નગરપાલિકા પરિવાર તરફથી કરવામાં આવશે.